કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે કરશું મહાભારતની વાત. મહાભારત ભાગ આપણે 88 વિડીયા અપલોડ કર્યા અને 88માં વિડીયાની અધૂરી વાત આજ આપણે સાંભળીએ. હાલો, 89માં વિડીયામાં તો 95મું કડવું અને 89મો વિડીયો શરૂ થાય છે. તો હાલો સાંભળીએ મહાભારત. વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ મહાભારત. બોલ વૈસમ પાયે વસન, સાંભળ જન્મેજય રાજન. બે બળિયા તે બાળથી બાજા, વનમાં સિંહ પેર તે ગાજા. કરી મુખથી પ્રવટ પુકારે. ભીમ અને બકરાક્ષસનું યુદ્ધ શરૂ છું. બકરાક્ષસ એક કટકા તરીકે, હોપારીના કટકા તરીકે એક માણસને લેતો હતો રોજ, ને કુંતામાએ આજ ભીમને મોકલ્યો છે. બ્રાહ્મણીના દીકરાનો વારો હતો એની બદલીમાં, તો ભીમ ગયો છે બદલીમાં. તો આજે ભીમ બકરાક્ષસની હારે યુદ્ધ છેડ્યો છે. પુકારે ગડદા પાટુનો માર તે મારે, એક એકને મારે અધિક તડકડે, પાંસળાને આવે છે હીક. કેસ ઝાલી ઝાલીને રે તાણે, એક એકને દાવ મયાણે. કરે મહેલમાં દોટા રે હડિયો પડ્યો, ધક્કાથી મહેલ તૂટી રે પડ્યો. દુનિયા દુખે દુલી રે જય, રાજા કાંઈક ગયો છે ભૂલી, રાજા કાંક ગયેલો ભૂલી. તેથી અસુર કોપ્યો અપાર, સૌને માર મારશે થશે સવાર. આ અસુર વિચારે છે કે આજ હવાર થાય ને એટલે બધાને મારી નાખું, આજ રાજા કંઈક ભૂલી ગયો હી કે બધું. તેથી કંઈક ભોંયરામાં બેઠા, કંઈક ટાંકામાં ઉતરી બેઠા, કંઈક એટલે ગામના માણસો વિચારે છે, એના મહેલમાં ધક્કાધક્કીને મારામારીને ધબાધબીને ધડબડાટીને થવા માંડ્યું ને, એટલે ગામ આખાના માણસો વિચારવા માંડ્યા કે આજ રાજા કંઈક ભૂલી ગયો છે તૈયારી કરતા, એટલે આજ ધમાલ છે અંદર મહેલમાં, એટલે હવારમાં આપણને બધાયને આ રાક્ષસ મારી નાખશે. બધાય આખું ગામ બી ગયું, તે કોઈ નાળામાં કોઈ ટાંકામાં જેમાન તેમાન બધા હતાવા માંડ્યા ગામ આખાના માણસો. આવી રીતનું ધમાલ સાંભળી, આખા ગામે ધમાલ સાંભળી કે આ હું ધડબડાટી થાય છે, યુદ્ધ છે અહીંયા ભીમનું ને બેયનું, કાંઈ જેવું તેવું તો નથી. ટાંકામાં ઉતરી બેઠા, કંઈક માળા ઉપર સંસર્યા, કંઈક કોઠીઓ મારે ઉતર્યા. પેલા કોઠી હતી અનાજ કરિયાણાની, ખબર?
મારી બાઈએ કરી હતી કોઠી, અમારે હતી, મેં જોયેલી કોઠી. ગારાની, માટીની ને છાણની. એમને એક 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 રોજ પૈ સડાવે, એક એક એટલું ચાર ચાર આંગળ રોજ સડાવે, એ હુકાય પછી બીજે દી સડાવે, ત્રીજે દી, એમ કરીને મહિને દોઢ મહિને એક કોઠી પૂરી થાય. 5-5, 10-10 મણ, 20-20 મણ અનાજ હામે ને એવી કોઠીઓ કરતા પહેલાં, માટીની, ને એમાં અનાજ ભરતા. ને અમારે હતી કોઠી. ઉતર્યા એક એટલે કોઠી હતું, કોઠીમાં ઉતરી ગયા ઘણા માણસો. એમાં સર્વને પડ્યો છે ત્રાસ, પેલો વિપ્ર થયો છે ઉદાસ. જાણ્યું ગાંડિયો નાઠો રહેશે, માટે મુજને વિઘ્ન જ થશે. એવો વિચાર વિપ્રને થાય, માળા લઈ બેઠા કુંતા રે માય. કુંતામાં માળા લઈને બેસી ગયા છે ભગવાનને સમરવા, તું ધ્યાન રાખજે. અને ઓલો બ્રાહ્મણ છે ને એ બી ગયો કે આજ કાંઈક ગાંડિયો કાંઈક કર્યું કે. ચાર ભાઈઓ કરતા ભક્તિ, મારા ભીમમાં આવજો શક્તિ. વાહ વાહ, જો એના ચાર ભાઈઓ બેઠા છે ભગવાનની ભક્તિ કરવા, મારા ભાઈને શક્તિ આપજો હે ભગવાન. એવી રીતે ગામમાં થાય પેલા બેવું વઢે મેલ માય. લડતા વઢતા બેઠો ભીમ ધર્ણ, દાવ જોઈ જાયલો દૈત્યનો શરણ. હેઠો બેસી ગયો ભીમ લડતા વડતા અને રાક્ષસનો પગ ખેંચી લીધો. ભૂમિ પર આડો કીધો, એક પગ પર પગ દીધો ભીમે દીધો, બીજો હાથમાં ઝાલી રે રાખ્યો, પછી પહોળો કરી ચીરી નાખ્યો. એટલી વાર લાગી હો ભીમે. એક હાથે પગે દબાવીને એક હાથથી પકડીને ચીરી નાખ્યો ભીમે અસુરને. આવો જબર જોરાવર અસુર હતો ને તેને ચીરી નાખ્યો ભીમે. આવી તાકાત હતી એની. વાંહે કેટલા બેસી ગયા હતા ભગવાનની ભક્તિ કરવા. તો એ આવું કાંઈ સંકટ પડે ને તે રોવાનું ન હોય, ઓય ઓય નહીં કરવાનું, હાય હાય નહીં કરવાનું, તે ભગવાનનું સ્મરણ કરવાનું. અને ભગવાન હર હાલમાં આપણી પાસે આપણી હાજર થાય, આપણી પાસે આવે અને આપણને બસાવે. પણ તો એ આપણે બધા ભૂલી જાય, ભૂલાય નહીં. તો એ ભગવાનને યાદ કરવાના છે સંકટ સમયે. ને સંકટ સમયે જે ભગવાન યાદ આવે ને તો ભગવાન જરૂર આપણી રક્ષા કરવા આવે, આપણી સહાય કરવા ભગવાન આવે. એટલે જે આ ભીમ લડવા ગયો અને ધમાલ ઉપડી, એટલે ચાર ભાઈ ને મા પાસે બેસી ગયા ભગવાનનું સ્મરણ કરવા કે મારા ભીમને શક્તિ દેજો. તો આવી રીતે આપણે પણ જો ભગવાનનું સ્મરણ કરીએ, આપણે પણ ભગવાનની ભક્તિ કરીએ તો ભગવાન છે જ ને આપણી મનોકામનાને ભગવાન પૂરી કરે જ છે. તો આપણને કાંઈ મુસીબત પડે, કાંઈ સંકટ પડે, કાંઈ વિઘ્ન આવે તો આપણે જરૂર ભગવાનને યાદ કરશું બધાય. હાલો આપણે સાંભળીએ હવે શું થાય.
ચીરી નાખ્યો, થયા શીતળિયા બેસાર, બેઠો શ્વાસ ખાવા રે લગાર. ભીમે સીરી ને શ્વાસ ખાવા બેઠો. આવાને મારે પછી શ્વાસ તો સડે, અવડો જબર જોરાવર હતો. શ્વાસ ખાઈને શોખેલ કીધો, લાવી દોરડા બાંધી દીધો. હતો તેવો જ એને બનાવ્યો, પછી વળિયો મોટી લાવ્યો. મોટા મોટા હરિયા લાવ્યો. આપણે વળિયા કહીને, વળિયા એટલે થાંભલા, વાહડા. તે તો વળિયો રાખી બેઉ સાથ, પછી મળદાનો ગ્રહ્યો એક હાથ. ઝાલ્યો ઘસડતો સતી તન, આવ્યો દરવાજે એ રાજન. વર્ણ દરવાજે એ આવ્યો, લાવ્યો મળદું સંગ. વ્યાસ વલ્લભ મુખ ઉસરે, કીધો કેવો રંગ ભીમે. હવે હાલો, આની પછી આપણે આ, હાલો, આ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. અને આની પછીનો જે વિડીયો આવે એ આપણે 90મો વિડીયો, આ 89મો વિડીયો પૂરો કરીએ. અને આની 89મા વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું 90મા વિડીયામાં અને 96મા કડવામાં. તો આની પછી જે 96મું કડવું ને 90મો વિડીયો શરૂ થાય એમાં આપણે અધૂરી આ વાત સાંભળશું કે હવે ભીમ આને મારી જાય પછી ગામ કેવો હાશકારો મેળવે અને હવે પછી ગામમાં હું શુભ શરૂઆત થાય, ગામ કેટલું રાજી થાય આપણે આના. હાલો, તો આવજો બધાય. તમને બધાયના વિડીયો ગમે તો બધાયને મોકલજો અને શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. આવજો.